મિત્રો, મજામાં મિત્રો? મિત્રો, જો આજે આપણે થોડા ધાણા હતા વેચી રહ્યા છે અને આજે જયંતિભાઈને દલપતભાઈને ચાલુ કર્યા છે મિત્રો.
અત્યારે મોટા થવા જોવે.
એ બધી ફેમિલી લાગી ગઈ છે.
એટલે નહીં કોણ ગયા ભાવ છે કે નીકળે વળી હારા દાબી તો 5 રૂપિયા 5 રૂપિયા ઓછા દાબી તારે 5 ઓછા મળે.
બહુ મસ્ત ધાણા છે મિત્રો, ભાવ પણ સારા છે. જો ધાણા મિત્રો બહુ મસ્ત છે. જો આખી પોયસી કરેલી છે.
ચાર છે મોટો હાર્યો.
જો પૂરી બધવાનું કામકાજ ચાલુ છે, બધી ફેમિલી લાગી ગઈ છે. જયંતિભાઈ, દલપતભાઈ, જો
અરે અરે,
આ બધા ધાણા છે મિત્રો, બહુ સરસ. અને જો મિત્રો એક નવી ખેતી કરી છે આપણે, ચણાનું વાવેતર કર્યું છે.
ફોટો પાડી લીધો અમારે.
જો મિત્રો ચણા ઉગી રહ્યા છે. જો મિત્રો એક હોલમાં આવે ને એક હોલમાં ના આવે મિત્રો. જો ચણાનું વાવેતર છે, આમાં ઉગી રહ્યા છે ને પેલામાં પહેર્યા છે ડેલામાં, એ હવે ઉગી રહેલા છે. 2 દિવસ થયા છે વાયા નહીં, થોડા લેટ આવશે. જો જો મિત્રો બધું ચોકાનો ભાઈ બાંધવા બેસી ગયા છે પૂળિયું. ખેતરમાં ખેતરમાં તો વાઢીને પૂળી બાંધી જવાની આ રીતે. જો મિત્રો બાંધીને હમણાં રવાના થઈ જશે 11 વાગે ડીસા ભેળા માર્કેટમાં. મિત્રો સારું છે ધાણામાં, બહુ જાતા પેલ વેચાઈ ગયો છે, ભાવ સારા છે ને એટલે. કોથમીર પણ મિત્રો બહુ સરસ એક નંબર છે. જો
પાણીનું ખાતર તણાઈ ને સાડું જતું રહે પાણીનું તેમ.
બહુ સરસ મહેનત કરી છે મિત્રો. જો બહુ સરસ રિઝલ્ટ છે ધાણાનું. સારું મિત્રો, અમારા વિડીયા જોતા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો.